અધ્યાય છે અને 7 સંહિતામાં એનું નિરૂપણ થયું છે. એ આ શિવ મહાપુરાણ 7 સંહિતાઓ છે આની, અને એ સાતે સાત સંહિતાઓમાં એના અલગ અલગ મંત્રો આપ્યા છે. પહેલી સંહિતા બતાવી છે વિદ્યેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, ઉમા સંહિતા, સતી બતાવ્યો છે, ગણપતિ સંહિતા, ધર્મ સંહિતા, સતરુદ્ર સંહિતા, કોટી રુદ્ર સંહિતા, સહસ્ત્ર કોટી રુદ્ર સંહિતા, વાયુ સંહિતા, કૈલાસ સંહિતા. આ બધી સંહિતાઓ ટોટલ આની અંદર 1 લાખ શ્લોક હતા. કેટલા? 1 લાખ શ્લોક. અને 1 લાખ શ્લોકની અંદર વ્યાસજીએ એનું નિરૂપણ કર્યું અને 25,000 શ્લોકનું આ શિવપુરાણની રચના એમને કરી છે બાપ. અને 7 સંહિતાઓ, 14 સંહિતાઓ હતી. 14 સંહિતાઓમાંથી એમને ટૂંકાવી 7 સંહિતાનું આનું નિરૂપણ કર્યું છે, આની રચના કરી છે. અને એ સાતે સાત સંહિતાઓની અંદર પહેલી સંહિતા બતાવી છે અહીંયા વિદ્યેશ્વર સંહિતા. અને વિદ્યેશ્વર સંહિતાની અંદર મુનિઓના જ્ઞાન સત્રનું સુતનું શુભ આગમન થયું છે. સુતજી ત્યાં પધાર્યા છે અને પહેલું મંગલાચરણ કર્યું છે. સુતજી અહીંયા રોમ હર્ષન નામના સુતજી પધાર્યા છે. દરેક વખતે વ્યાસજી બદલાઈ જાય છે. ભાગવત કથા જેને કરી છે એના જે વક્તા હતા એ જે શું હતા એ ઉગ્રસવા નામના સુત હતા, મૈત્રેય નામના વક્તા હતા, જૈમિની નામના વક્તા હતા. સુતજી અલગ અલગ બદલાય છે, દરેક પર્વની અંદર બદલાઈ જાય છે. શિવ મહાપુરાણ રોમહર્ષન નામના સુતે ગાયું છે. એ વક્તા તરીકે વ્યાસપીઠ પર પ્રસ્થાપિત થયા છે. અને સુતજીએ કથાનો આરંભ કર્યો છે અને મંગલાચરણ કર્યું છે. આદંત મંગલમ જાત સમાન ભાવ માયે તમે સમજરા દેવ. પંચાનન પ્રબલ પંચ વિનોદશીલ સંભાવહે મનસી સ આત્મદેવ. ઈશાનમ સર્વ વિદ્યાનામ સર્વ વિદ્યાનામ ઈશ્વર સર્વભૂતાનામ બ્રહ્માધિપતિ બ્રહ્મનોધિપતિ બ્રહ્મા શિવો મે અસ્તુ સદા શિવો મે. કહ્યું છે સૂતજીએ કે સંપૂર્ણ વિદ્યાઓના ઈશ્વર છે સૂતજી, સમસ્ત ભૂતોના આદિશ્વર છે, બ્રહ્મ વેદ છે, સાક્ષાત બ્રહ્મા અને પરમાત્મા છે, કલ્યાણકારી છે. અને એ કલ્યાણકારી સૂતજીએ શિવપુરાણનો આરંભ કર્યો છે. એવા પવિત્ર પ્રયાગ તીર્થમાં મહાજ્ઞાનીઓ એકઠા થયા છે. જ્ઞાન સત્રનો આરંભ થયો છે. ગંગા યમુનાના તટે ઉત્તમ પ્રકારના વ્રતવાળા સત્યપ્રિય સત્યશોધક દયા અને કલ્યાણના નિધિ સમા તેજોમય મુખારવિંદ ધરાવતા મુનિઓ પધાર્યા છે. અને રોમહર્ષણ સૂતજીએ કથાનો આરંભ કર્યો છે કે જે વ્યક્તિ ધર્મ ભ્રષ્ટ બન્યા છે, જે સંતો માતા પિતાઓનો આદર કરતા નથી, તેઓ અસંસ્કારના માર્ગે ફતાઈ રહ્યા છે. પાપનો ઘરો ભરાયો છે. એટલે ત્યાં મુનિઓએ સૂતજીને પ્રશ્ન કર્યો કે આ જે પાપનો ઘરો ભરાયો છે એ પાપને બાળવા માટેના કઈ ઉપાયો હોય તો કહો. મુનિઓ ભાવ વિભોરતાથી વિનંતી કરતા રહ્યા છે સૂતજીને. અને ત્યારે સૂતજી આંખ બંધ કરી ભગવાન શિવજીનું સ્મરણ કરે છે અને મુનિઓને કહેવા લાગ્યા કે શિવ પુરાણ ઉત્તમ ફળ આપનારું છે. શિવ પુરાણ એક એવી કથા છે કે જીવ માત્રને તારે છે. અને ત્યારે પૂર્વે સૃષ્ટિનું ભ્રમણ કરતા કરતા કલ્પ ફરીથી ની જ્યારે શરૂઆત થઈ છે એ વેળાએ કુલ શ્રેષ્ઠ એવા 6 મુનિઓ જ્ઞાન વિશે વિશદ અને ચર્ચા વિચારણા કરવા માટે એકઠા થયા હતા. 6 ઋષિઓ ભેગા થયા.
અને એ છ ઋષિઓ જ્યારે ભેગા થયા, એ શ્રેષ્ઠ તત્વની વિચારણા કરતા હતા કે શ્રેષ્ઠ તત્વ કયું છે. એટલે કોઈને એ તત્વનું જ્ઞાન થયું નહીં, એટલે એમને વિચાર્યું, કોઈ કાર્ય નિર્ણય એટલે એ લોકો ગયા છે બ્રહ્માજી પાસે. બ્રહ્મદેવ સમક્ષ પહોંચ્યા છે દરેક જણ. એ છ એ છ ઋષિ બ્રહ્માજી પાસે ગયા. યતો વાચા નિર્વર્તતે અપાપ્ય મનના સહ. અને બ્રહ્માજીને પ્રશ્ન કરે છે કે બ્રહ્માજી, જીવ માત્રને પાપથી બારવા હોય, એના પાપો જે થયા છે પાપો બળીને ભસ્મ થાય એવો કોઈ ઉપાય બતાવો. ત્યારે બ્રહ્માજી કહેવા લાગ્યા કે મનન, શ્રવણ અને નિત્ય સાધન, નિત્ય ભગવાનની સાધના, શ્રવણ, મનન અને કીર્તન, આ ત્રણ જો કોઈ વ્યક્તિ કરે તે પરમાર્થને પદને પ્રાપ્ત કરે છે. જે શ્રવણ કરે ભગવાનનું, ભગવાનની કથાઓનું શ્રવણ કરે, કહ્યું મેં આગળ સુતમ હરતી પાપાની, જે શ્રવણ કરે છે, જે મનન કરે છે, ભગવાનને સ્વરૂપે જોવે છે. આંખ બંધ કરો એટલે ભગવાન જ દેખાય, બીજું કાંઈ ના દેખાય, એવું મનન કરે છે અને ભગવાનના નામનું કીર્તન કરે છે. શ્રવણ, મનન અને કીર્તન, આ ત્રણ જો ભગવાનના નામનું લેવામાં આવે એ મનુષ્ય પાપોમાંથી મુક્ત થઈ જાય છે. પોતાના ઈષ્ટદેવનું ભાવપૂર્વકથી પૂજન કરવું જોઈએ. ભાવથી ભગવાનનું પૂજન કરવું, નામ જપ કરવા, તેમના ગુણો, તેમની લીલાઓ, એમના સ્ત્રોતની પ્રક્રિયાઓ શોધવી, આપણે ભગવાનની નિતાત શોધ પ્રક્રિયાઓ કરવી, તે મનન છે. ભગવાનના શિવનું રૂપનો ગુણ ગાન ગાવા, એની લીલાઓ જાણવી, એના રૂપને પારખવું, એના નામોનું ગાયન રૂપે ભક્તિ ભજન કરવા, મંત્રોચ્ચાર વડે, સ્તવન એટલે કે સ્તોત્ર વડે ભગવાનનું કીર્તન કરવું, એનું નામ કીર્તન કહેવાય. ભગવાનનું ભજન કરો એને કીર્તન કહેવાય. સજ્જનો, પંડિતો, જ્ઞાનીઓ જેના જેના પાસેથી આપણને કંઈક સાંભળવા મળે છે એને કહેવાય શ્રવણ, એને કહેવાય કીર્તન, એને કહેવાય મનન. એટલે સૂતજી શ્રવણ, મનન અને કીર્તન વશે સમજાવતા રહ્યા. અને ત્યારે શૌનકાદિ ઋષિઓએ પ્રશ્ન કર્યો કે પ્રભુ, એવું કોઈ દ્રષ્ટાંત છે કે મનુષ્યના શ્રવણ, મનન અને કીર્તન થકી એને મુક્ત થયો હોય? એટલે કહે છે બ્રહ્માજી કે મહર્ષિ પરાશરના પુત્ર વ્યાસ મુનિ એક દિવસ પવિત્ર સરસ્વતી નદીના કિનારે ધ્યાનમગ્ન બનીને તપ ક્રિયા કરતા હતા. એ સમયમાં વિમાનમાં આરૂઢ થઈને સનત કુમારો ત્યાંથી સ્થળેથી પ્રસાર થઈ રહ્યા હતા. તે વ્યાસ મુનિને જોઈ એ સનત કુમારો ત્યાં રોકાયા છે. તત્ક્ષણે વ્યાસ મુનિને ધ્યાન સ્થિતનું આવરણ દૂર થયું. તે બેઠેલા વિમાનોમાં સનત કુમારોને જોયા. તેમને ભાવ વંદના કરી, નમસ્કાર કર્યા, એમને સત્કાર્યા છે, એમને આવકાર આપ્યો છે. ત્યારે તે સનત કુમારો કહે છે કે તમે સત્યનું ધ્યાનનું આચરણ કરવા માટે બેઠા છો, તમે આ તપ ક્રિયામાં શા માટે બેઠા છો? હે પ્રભુ, આપની દયા કૃપાથી મેં વેદ માર્ગ મુજબ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ નો ખૂબ પ્રચાર કર્યો છે. આ રીતે હું ગુરુ બન્યો છું, પણ હજુ સુધી મને મોક્ષનું સાધન મળતું નથી. મારે મોક્ષનું સાધન જોઈએ છે અને એ મોક્ષનું સાધન મેળવવા માટે જ મેં આ તપ આરંભ કર્યો છે, આ તપની શરૂઆત કરી છે. અને એમાં સ્મરણ, કીર્તન અને મનન આ ત્રણેય છે. આ મંદરાચલ પર્વત ઉપર હું તપ કરું છું અને શિવજીની પરમ કૃપાએ નંદિકેશ્વર બ્રહ્માજી પાસે, વ્યાસજી પાસે ગયા છે અને ત્યાં એમને મુક્તિનું ઉત્તમ સાધન બતાવ્યું. નવધા ભક્તિમાં પણ પ્રથમ કહ્યું છે કે પ્રથમ શ્રવણ, મનન અને કીર્તન એ ત્રણેયને સાધન ગણાવ્યા છે.
એ તોને તોને સાધન ગણ્યા છે. ભગવાનની મૂર્તિ પણ પૂજાય છે. શિવજી બે છે, એક લિંગ થકી પૂજવાય છે અને એક મૂર્તિ થકી પૂજાય છે. શિવના બે સ્વરૂપ છે. એક આપણે લિંગમાં પણ એના દર્શન કરીએ છીએ અને મૂર્તિમાં પણ એના દર્શન કરીએ છીએ. એટલે નંદિકેશ્વરે કહ્યું કે ભગવાન, શિવ તો અજન્માનો લોકા છે, એનો કોઈ જન્મ નથી, પણ આ લિંગનું પ્રાગટ્ય કઈ રીતે થયું છે એ અમારે જાણવું છે. આ લિંગ પ્રાગટ્ય કઈ રીતે થયું? એટલે નંદિકેશ્વર સનત કુમારોને આ કથા કહી રહ્યા છે. જુઓ, કથા બે તરફ છે. એક કથાનું આગમન કોને કર્યું છે? તો કહ્યું છે સુતજી રોમહર્ષણ સનત કુમારોને કહી રહ્યા છે. એક બાજુ નંદિકેશ્વર એ પણ સનત કુમારોને કહી રહ્યા છે. કથા બે બાજુ ચાલુ થઈ ગઈ છે. અહીંયા નંદિકેશ્વર સનત કુમારોને સંભળાવી રહ્યા છે કે અગાઉ મહાકાલ કલ્પ ચાલતો હતો. હવે કલ્પ શબ્દ આવે એટલે કલ્પ એટલે શું એ જાણવું બહુ જરૂરી છે. કલ્પ એટલે શું? તો કહ્યું છે કે 74 વખત સતયુગ જાય, 74 વખત ત્રેતાયુગ જાય, 74 વખત દ્વાપર જાય, 74 વખત કલયુગ જાય. આ 74ની ચોકડી પૂરી થાય ત્યારે એક કલ્પ બને છે. અને એવા 100 કલ્પ થાય ત્યારે બ્રહ્માજીનો એક દિવસ બને છે. અને એવા બ્રહ્માજીના 100 દિવસ થાય ત્યારે વિષ્ણુ ભગવાનનો એક દિવસ બને છે. અને એવા વિષ્ણુ ભગવાનના 100 વર્ષ જાય ત્યારે મહાદેવ ખાલી આંખનો પલકારો મારે છે. બાપા, એ મહાદેવની કથા સાંભળવા માટે આજે તમે ને હું ભેગા થયા છે. એને કલ્પ કહેવાય છે. વિચારો, આ દેવ ક્યારના હશે? અત્યારે આપણે કયા યુગમાં બેઠા છે? કલિકાલના કયા યુગમાં? હા, કલયુગમાં છે. પણ કઈ ચોકડીમાં?
કલિયુગે કલિ પ્રથમ ચરણે.
કલી પ્રથમ ચરણે. હજુ આપણે પહેલા ચરણમાં છે. કયા ચરણમાં છે? પહેલા ચરણમાં. હજુ તો 74 ચરણ પાર કરવાના છે બાપા. કેટલા?
ચાર ચરણ મહત્વના બતાવ્યા છે. એ ચાર ચરણને પાર કરવાના છે. 74 કલયુગને પાર કરવાનો છે. આપણી કેટલી પેરી જશે? આપણી પેરીઓને પેરીઓ જતી રહેશે, પણ ભગવાન ત્યાં ને ત્યાં હશે. હવે વિચારો, ભગવાન મોટા કે આપણે મોટા? આપણને ભગવાને બનાવ્યા છે અને એ ભગવાન અનંત છે બાપા. અમુક જણા પ્રશ્ન કરે છે આવા, એટલા માટે મારે કહેવું પડે છે કે અમે ભગવાનમાં માનતા, ભગવાનને સ્વરૂપમાં જોવો, ભગવાનને સ્વરૂપમાં જોવો. તમે તમારે ભગવાનને, નાના બાળકમાં પણ ભગવાન દેખાય છે. બસ તમારા મનનું શુદ્ધિકરણની જરૂર છે, બાકી ભગવાન તો કન કનમાં બસે છે. આ પણ આપણે એક જ લક્ષ્ય લઈને બેઠેલા છે, એક જ લક્ષ્ય લઈને. કોઈક સારું કરે એટલે આપણે અડચણ કરવાની, કરવાની ને કરવાની. કોઈક સારું કરતો હોય એમાં નડતર આપણે કરવાની, કરવાની ને કરવાની. કોઈકનું સારું આપણને ગમે નહીં, બસ આ જ ભાવ છે આપણી અંદર. પણ એ ભાવને છોડવો જરૂરી છે. આપણે મદદ ના કરી શકીએ તો કંઈ નહીં, પણ જે કરે છે ને બાપ, એને ખાલી સાથ આપીએ, એને ખાલી હુંકારો, એની બાજુમાં જઈને ઊભા રહીશું ને તો એને બહુ મોટી શક્તિ મળી જશે. આ પરમાત્મા છે, આ પરમાત્માની તાકાત છે. બાકી તમારી મારી કોઈ તાકાત નથી કે આ ઝાડનું પાંદડું હલાવી શકીએ બાપા. એ પરમાત્માની તાકાત છે. એ સાક્ષાત પરમાત્માના ગુણગાન ગાવા માટે આપણે આજે બેઠા છે. એ ભગવાનના લિંગનું પ્રાગટ્ય બતાવ્યું છે. કેમ કે મહાદેવ તો અજન્માના લોકા, એનું લિંગનું પ્રાગટ્યનું મહત્વની કથા નંદિકેશ્વર વિસ્તારથી સનત કુમારોને કહી રહ્યા છે કે આ લિંગનું પ્રાગટ્ય કઈ રીતે થયું છે. અગાઉ મહાકાલ કલ્પની અંદર બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ થયો. આપણે વિચારીએ કે દેવો પણ લડે, વિચારીએ ને એવું, પણ દેવો પણ લડે. અત્યારે પ્રતિષ્ઠા માટે બધા લડે છે, ખુરશી માટે બધા લડે છે. બ્રહ્માજીને પ્રતિષ્ઠા હતી કે મારાથી મોટું કોઈ છે નહીં.
એટલે વિષ્ણુ સાથે વિવાદ કરે છે. વિષ્ણુ ભગવાન પાસે જાય છે. બધા દેવો પણ ત્યાં બેઠા હતા, બધાએ બ્રહ્માજીને પ્રણામ કર્યા, પણ વિષ્ણુ ભગવાને બ્રહ્માજીને પ્રણામ કર્યા નહીં. ને ભગવાન એ સૈયા દિવાસની અંદર ભગવાન સુતા છે. હા, તમે જોવો આજે તિરુવનંતપુરમની અંદર ભગવાન સોનાની રૂપની અંદર સોનાની મૂર્તિ અને ભગવાન એવા મસ્ત સૂતા છે. આ ભગવાનની મૂર્તિ જોવા લાયક છે. આખી સોનાની મૂર્તિ બનાવી છે ભગવાન. એવા અવસ્થાની અંદર ભગવાન સૂતા હતા. સૈયાધિવાસની અંદર ભગવાન બેઠા હતા. અને ત્યાં બ્રહ્માજી પોતાની પ્રતિષ્ઠા, પોતાને અભિમાન હતું કે મારાથી મોટું કોઈ છે નહીં. એટલે વિષ્ણુ ભગવાનને ત્યાં કહે છે કે હે વિષ્ણુ, તું મારાથી મોટો થઈ ગયો છે, તું મારાથી મોટો થઈ ગયો છે. વિષ્ણુ ભગવાન હસે છે મનમાં. કારના વેગથી બ્રહ્માજીને અભિમાન થયું છે. બ્રહ્માજી કહે છે, તમને ખબર છે હું કોણ છું? હું પિતામહ છું, હું બ્રહ્મા છું, હું આ જગતનો સર્જનકાર છું. વિષ્ણુ ભગવાન હસતા હસતા કહે, માં બ્રહ્માજી શું વાત કરો છો તમે? આ જગત તો મારામાં છુપાયેલું છે. તમે ખુદ મારી આ નાભીના ભીતરમાંથી જે નાળ નીકળી છે એ નાળમાંથી તમે પોતે ઉત્પન્ન થયા છો. તમે મારા પુત્ર કહેવાય. પુત્ર બાપ પુત્રની સામે ક્યારેય નમતો નથી. તમે મારા પુત્ર કહેવાય. કેવી રીતે નમું, તમને કેવી રીતે નમન કરું? તરત જ બ્રહ્મા બોલી ઉઠ્યા છે કે આ તો ખોટું છે, ત્રણેય લોકનું સર્જન મેં કર્યું છે, એમ કે હું તમારો પિતા છું. બંને વચ્ચે શાબ્દિક શબ્દાત્મક બંને વચ્ચે ઘર્ષણ થવા લાગ્યું. અને એ ઘર્ષણ થતા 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 દેવોની અંદર યુદ્ધનું ભ્રમણ થવા લાગ્યું છે. બંને દેવો સામાસામી યુદ્ધ કરવા લાગ્યા છે. વાદ વિવાદો વધ્યા છે. આ બાજુ બ્રહ્માજી હાથે અડધા દેવો વધી ગયા છે, આ બાજુ વિષ્ણુ ભગવાન સાથે દેવો કરતા રહ્યા છે. સામાસામી દેવોનો વિવાદ ચાલુ થઈ ગયો. સામાસામી વિષ્ણુ ભગવાન બ્રહ્માજીનું યુદ્ધ ચાલુ થઈ ગયું. નગારા વાગવા લાગ્યા છે બાપા. ખૂબ ભ્રમણ થવા લાગ્યું છે, યુદ્ધ થવા લાગ્યું છે.
ખૂબ ભગવાન બ્રહ્મા વિષ્ણુ વચ્ચે કડા કરી યુદ્ધ થવા લાગ્યું. કેવું યુદ્ધ? આ યુદ્ધનું પ્રમાણ વધ્યું છે. દેવો વિચારવા લાગ્યા છે કે જો આ યુદ્ધ ચાલુ રહેશે ને, આ યુદ્ધ જો ચાલુ રહેશે તો આ દેવયોની નાશ થઈ જશે. એટલે બધા જ દેવો ગયા છે કોની પાસે કે હવે કોઈનો આશરો નહીં, હવે દેવાદિદેવ મહાદેવ વગર કોઈ આપી શકે નહીં. એટલે બધા જ દેવો મહાદેવ પાસે ગયા અને મહાદેવની સ્તુતિ કરવા લાગ્યા છે. બાપા,
શૈલ શુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રવાલ રંગ તરંગ માલ વિમલ નીર ગાજે. લોચન થઈ લાલ લાલ ચંદન કી તોરી બાલ કુમકુમ સિંદુર ગુલાલ પ્રકૃતિ બરસાજે. મુંડન કી કંઠમાલ નિજ કદર હૃદય ગુલાલ સ્ફટિક ઝાલ ગોપાલ હરદયાલ નાચે. બમ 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 ડમરુ બાજ નાદ વેનુ સર્વકાલ ભોલે મહારાજ યાજ તાંડવ નાચે. શંકર મહારાજ યાજ તાંડવ નાચે.
મહાદેવ જ્યાં પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા છે. ખૂબ પ્રાર્થના કરી છે. દેવો પ્રાર્થના કરવા લાગ્યા અને એ પ્રાર્થના કરતા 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 મહાદેવે વિચાર્યું કે હવે કંઈક રસ્તો કરવો પડશે ને આ બંને વચ્ચે યુદ્ધ સમાપ્ત કરવું પડશે. એટલે મહાદેવે યુક્તિ કરી છે કે જ્યાં બ્રહ્મા અને વિષ્ણુ ભગવાન જે યુદ્ધ કરતા હતા અને યુદ્ધ કરતા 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 વચ્ચે એક અગ્નિસ્તંભ પ્રગટ થયો છે. બાપા, એ અગ્નિસ્તંભ જે પ્રગટ થયો એ અગ્નિસ્તંભનો અંત બંને દેવોને દેખાતો ન હતો. એટલે બંને દેવો વચ્ચે હરીફાઈ કરી છે. બંને દેવો વચ્ચે હરીફાઈ કરી છે.
હરીફાઈ થઈ એટલે નક્કી કર્યું કે આનો જે અંત ખોડી લાવે, આનો અંત જે શોધી લાવે એ સર્વદેવોમાં મહાન. એટલે વિષ્ણુ ભગવાને વરાહનું રૂપ લીધું. વિષ્ણુ ભગવાને વરાહનું રૂપ લઈ પાતાળ લોકમાં જાય છે અને બ્રહ્માજી હંસ ઉપર સવારી કરી ઉર્ધ્વગમન કરે છે. વિષ્ણુ ભગવાન નીચે જાય છે, બ્રહ્માજી ઉપર જાય છે. વિષ્ણુ ભગવાન ગયા, બ્રહ્માજી ગયા. શોધવા માટે છે બંને દેવો, પણ એ થાંભલાનો છેડો મળ્યો નહીં, એનો અંત મળ્યો નહીં. એટલે ભગવાન સદાશિવ સ્મિત કરવા લાગ્યા, હસવા લાગ્યા, કારણ કે બંને દેવોનું જે ઉધમ હતું એ નિષ્ફળ ગયું છે. એ છેડો શોધી શક્યા નહીં. વિષ્ણુ ભગવાને શરણાગતિ સ્વીકારી લીધી કે આનો છેડો મને મળે નહીં. પણ બ્રહ્માજી જાય છે. બ્રહ્માજી જ્યારે જતા હતા ત્યારે ઘણા કલ્પોથી એક પુષ્પ નીચે આવતું હતું અને એ પુષ્પ નીચે આવ્યું. એ પુષ્પ નીચે આવતા આવતા બ્રહ્માજીને મળ્યું છે અને એ પુષ્પને બ્રહ્માજી પ્રશ્ન કરે છે કે તમે આનો છે? એટલે પુષ્પ કહે છે કે ના, હું આના મધ્ય માર્ગમાંથી નીકળું છું, મને આનો અંત જોવા મળ્યો નથી. એટલે બ્રહ્માજી કહે છે કાંઈ વાંધો નહીં, તમને અંત જોયો ના જોયો આપણે બે જાણીએ.